નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓપરેશન સિંદૂર બાદ આજે આ શાળાઓમાં રહેશે રજા, જાણો બેંક બંધ કે ચાલુ. પાકિસ્તાન પર ભારતના હવાઈ હુમલા પછી કેટલીક જગ્યાએ શાળાઓમાં રજા આજે જાહેર કરવામાં આવી છે. 7 મે 2025ના રોજ જમ્મુ અને કાશ્મીરના જમ્મુ, સાંબા, કઠુઆ, રાજૌરી અને પૂંચ જિલ્લામાં તમામ શાળાઓ, કોલેજો અને અન્ય શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખવામાં આવી છે. જમ્મુના વિભાગીય કમિશનરે જણાવ્યું હતું કે ખાસ પરિસ્થિતિને કારણે પૂંચ જિલ્લાની તમામ સરકારી અને ખાનગી શાળાઓ આજે 7 મે 2026ના રોજ બંધ રહેશે. અમૃતસરની શાળાઓમાં પણ બાળકોને રજા આપવામાં આવી છે. શાળા મેનેજમેન્ટે બાળકોને પાછા મોકલી દીધા. આ ઉપરાંત બિકાનેરની તમામ સરકારી અને ખાનગી શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. હાલમાં શાળામાં અંતિમ પરીક્ષાઓ ચાલી રહી છે, જે મુલતવી રાખવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારી રામગોપાલ શર્માએ જિલ્લા કલેક્ટરના આદેશ પર આ માહિતી આપી છે. પઠાણકોટના ડીસી આદિત્ય ઉપ્પલે આજથી 3 દિવસ માટે પઠાણકોટ જિલ્લાની તમામ શાળાઓ અને કોલેજો બંધ કરી દીધી. 15 દિવસ પછી લીધો બદલો. પહેલગામમાં થયેલા હુમલાના બરાબર 15 દિવસ પછી ભારતે બુધવારે રાતે લગભગ 1:30 વાગ્યે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં 9 આતંકવાદી ઠેકાણાઓ પર હવાઈ હુમલો કર્યો. આ હુમલાઓ બહાવલપુર, મુરીદકે, સિયાલકોટ, બાગ, કોટલી અને મુઝફ્ફરાબાદ વિસ્તારમાં કરવામાં આવ્યા હતા. ભારતીય સેનાએ સ્પષ્ટતા કરી કે ટાર્ગેટ ફક્ત આતંકવાદી હુમલાના ઠેકાણા હતા અને કોઈ પાકિસ્તાની લશ્કરી ઠેકાણા પર હુમલો કર્યો નથી. બેંકો ચાલુ રહેશે. બેંકો માટે કોઈ બંધની જાહેરાત કરવામાં આવી નથી. બધી બેંક શાખાઓ રાબેતા મુજબ ખુલ્લી રહેશે અને ઓનલાઈન ડિજિટલ બેન્કિંગ સેવાઓ પણ સરળતાથી ઉપલબ્ધ રહેશે. આરબીઆઈએ તમામ બેંકોને ઉચ્ચ સુરક્ષા ચેતવણી હેઠળ સતર્ક રહેવા જણાવ્યું છે. ઓફિસમાં રજા નથી. આજે એટલે કે 7 મેના રોજ સરકાર દ્વારા કોઈ રાષ્ટ્રીય રજા જાહેર કરવામાં આવી નથી. બધી સરકારી અને ખાનગી કચેરીઓ પણ ખુલ્લી રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.